તો બાળક સાથે જ્યારે માતાના કનેક્શનની વાત છે, તો હવે તો આજે સોશિયલ મીડિયાનો જમાનો છે. લોકો ફ્રી સમયમાં સૌથી વધારે ઉપયોગ સોશિયલ મીડિયાનો કે મોબાઈલનો કરતા હોય છે. તો pregnant લેડીનો આવા સમયે મોબાઈલનો ઉપયોગ કરવો કે Social Media વાપરવું કેટલું હિતાવહ છે?
દરેક વસ્તુની બે બાજુઓ હોય છે, એક પોઝિટિવ અને એક નેગેટિવ. આજકાલ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ગૂગલ, યુટ્યુબ એ બધા પર pregnancy રિલેટેડ ટિપ્સની ભરમાર હોય છે, અથવા તો બાળક નથી થતું તો કેમ નથી થતું તેના કારણોથી લઈને એની સારવારોની પણ ઘણી બધી અવેલેબિલિટી હોય છે. હવે જ્યારે પણ તમે Social Media યુઝ કરો છો ત્યારે તમે કેટલો સમય યુઝ કરો છો, કઈ જાતની સાઇટ્સ પર જઈને યુઝ કરો છો, એના પર આ બધો બેઝ રહેલો છે. જો તમે Social Media મોડરેટ પ્રમાણમાં વાપરો છો, એટલે કે 30-40 મિનિટ તમે ગૂગલ કરો છો કે તમારી pregnancy ને માટેની તકલીફો માટે કંઈક શોધવા માટે વાપરો છો, તો એ વસ્તુમાં બિલકુલ ખરાબી નથી. એના લીધે ઘણી વખત ફાયદો બી થતો હોય છે. અત્યારે Social Media પર ઘણા બધા ગ્રુપ્સ અને સોસાયટીઝ બને છે અને એને કારણે તમને કંઈ તકલીફ હોય અથવા તો તમને મેન્ટલી કંઈ તકલીફ હોય આજુબાજુ સોશિયલ વાતાવરણમાંથી, તો તમે તમારા એ સમદુખિયાઓ સાથે શેર કરી અને એમાંથી પોઝિટિવિટી લઈ શકો. આ બધી વસ્તુ બરાબર છે. સાચી માહિતી પણ તમે જો સાચી વેબસાઇટ યુઝ કરશો અથવા તો સાચા ઇન્સ્ટાગ્રામ પેજ જે ડૉક્ટરો દ્વારા જ ચલાવવામાં આવતા હોય છે તો એ યુઝ કરશો તો તમને સાચી માહિતી પણ મળવાની જ છે. પરંતુ તમે જો ખોટી જગ્યા પર નોન મેડિકલ લોકોએ બનાવેલા ઇન્સ્ટાગ્રામ પેજીસ અથવા એ લોકોએ બનાવેલા રીલ્સ જ્યારે જોતા હો, તો ત્યારે ઘણી વખત પોતાના અનુભવોથી બનાવવામાં આવતા હોય છે. એ જ્યારે એમને સફરિંગ થતું હોય ત્યારે પોતાના એના પરથી બનાવતા હોય, તો કેટલીક વખત એ સાચા વસ્તુ ટિપ્સ ન પણ આપી શકે અને તમે ખોટે માર્ગે પણ દોરાઈ શકો. એટલે તમે સાચી માહિતી માટે સાચી સાઇટ્સ યુઝ કરશો તો તમને ફાયદો થશે જ. મોડરેશનમાં યુઝ કરો. ઘણી વખત Social Media પર અથવા તો TV પર, જે નેટફ્લિક્સ પર, ઝી સિનેમા પર, એ બધા ઘણા બધા તમને સિરિયલો ને બધું પણ જોવાનો ઇન્ટરેસ્ટ પડતો હોય છે. હમણાં જ કાલે જ મારા એક પેશન્ટના હસબન્ડ મને કમ્પ્લેન કરતા હતા કે મેડમ, ये 3 बजे तक TV देखती रहती, फोन मोबाइल देखती रहती है और स्क्रोलिंग करती रहती है. मैंने बोला, क्या करती हो? अरे, वो ऑनलाइन शॉपिंग करती रहती है. તો આ એક નેગેટિવ વસ્તુ થઈ કે તમે 2-2.5 વાગ્યા સુધી રાત્રે ઊંઘતા નથી, pregnant છો અને તમે ખાલી શોપિંગ અને એ બધામાં રાતે તમારી ઊંઘ બગાડો છો, તો તમને પછી મેન્ટલી પણ એ તકલીફ આપશે અને તમારી ફિઝિકલ health પર પણ અસર કરશે, કારણ કે પ્રોપર ઊંઘ નહીં મળશે તો તમને બ્લડ પ્રેશર થવાના બી ચાન્સીસ રહે, તમારું સ્ટ્રેસ વધે અને તમારા બાળકના ગ્રોથ પર પણ એની અસર થઈ શકે. એટલે જેટલી વસ્તુ તમે મોડરેશનમાં અને સાચી રીતે યુઝ કરશો એટલો તમને ફાયદો થશે.